રામ રામ મારા વાલા ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું મારા એક નવા વિડીયોમાં. આજે આપણે વાત કરવાની છે ઉનાળુ પાક તલનું વાવેતર જે પણ ખેડૂત મિત્રોએ કરેલું છે. તો ખેડૂત મિત્રો, આગતરું વાવેતર જે પણ ખેડૂત મિત્રોએ કરેલું હશે એને 2 મહિના કમ્પ્લીટ થઈ ગયા હશે. તો એને 60-70 દિવસના અત્યારે તમને તલ જે લાઈવ ડેમોમાં જોવા મળી રહ્યા છે, એવડા તલ થઈ ગયા હશે અને સરસ મજાના બેઠા પણ જોવા મળી રહ્યા છે અને સારું એવા ઉત્પાદન પણ આવે એવી શક્યતા જોવા મળી રહી છે. તો એમાં અત્યારે તલના પાકમાં જે મૂળનો કોહવારાનો રોગ છે તેમજ એમાં સુકારાનો પ્રશ્ન જોવા મળતા હોય છે, જે છોડ છે ઊભ ઊભ થઈ જવાની શક્યતા જોવા મળતી હોય છે. તો એમાં આપણે જે કઈ દવાનો છંટકાવ કરવો જેથી કરીને મૂળનો સુકારો છે એ અટકી જાય, જે આપણે પિયત સાથે આપવાની છે દવા, એના વિશે વાત કરવાની છે. તેમજ જે ઉપરથી છંટકાવ કરવાનો હોય છે જે સુકારા માટે દવાનો, એના વિશે પણ વાત કરવાની છે. તેમજ એમાં ચૂસિયા પ્રકારની જે જીવાત આવતી હોય છે, થીપ્સ, પોપટી, પછી સફેદ માખી, અને એમાંય આપણે જે ફ્લાવરિંગ છે એ ખરવાના ચાન્સ છે વધી જતા હોય છે. તેમજ ખેડૂત મિત્રો, તલના તેલની ટકાવારીમાં વધારો કરે એના માટે કયું એવું ફર્ટિલાઇઝર પિયત સાથે આપવું જે પાવડર સ્વરૂપમાં આવે છે એના વિશે પણ આગળ વાત કરશું. તેમજ જે આપણે તલમાં ઉત્પાદન છે એ એક વીઘે 20થી 25 મણ કઈ રીતે લાવવું અને દાણો છે એકદમ ચમકીલો, વજનવાળો અને લાઇટવાળો થાય એના માટે શું કાળજી રાખવી, તો એના વિશે આજના ટોપિકમાં સંપૂર્ણ માહિતી આપવાની છે. તો આ વીડિયો છે પૂરેપૂરો ધ્યાનથી સાંભળજો અને આપણી આ ચેનલમાં ખેતીવાડીને લગતા તમામ પ્રકારના પાકોની માહિતી આપવામાં આવે છે, એકદમ સાચી અને સચોટ આપવામાં આવે છે. તેમજ આના પહેલાં પણ તલના પાકના વીડિયો મૂકવાના છે. 25-30 દિવસે શું કાળજી રાખવી તેમજ 40-45 દિવસે કઈ દવાનો છંટકાવ કરવો જેથી કરીને ફાલ છે એ આવતો હોય છે તો ફાલ છે વધુને વધુ બેસે. તેમજ ખેડૂત મિત્રો, મારી આ યુટ્યુબ ચેનલમાં ખેતીવાડીને લગતા તમામ પ્રકારના પાકોની માહિતી આપવામાં આવે છે. જેમ કે અત્યારે ઉનાળુ પાક છે, તલ છે, મગ છે, ચોળી છે, અડદ છે, બાજરો છે, જુવાર છે, તો એ તમામ પ્રકારના પાકોની માહિતી આપણે યુટ્યુબ ચેનલમાં આપેલી છે. સમયસર કઈ દવાનો છંટકાવ કરવો અને ઉત્પાદનમાં કેવી રીતે વધારો આપવો લાવવો એના માટે આપણી આ ચેનલમાં અવનવી માહિતી આપવામાં આવતી હોય છે રોજબરોજ. અને મારી આ યુટ્યુબ ચેનલમાં જે પણ ખેડૂત મિત્રો નવા હોય તે હમણાં જ આ ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. મારી આ યુટ્યુબ ચેનલનું નામ છે Kheti ni mahiti A to Z and village life. તો હમણાં જ સબસ્ક્રાઈબ કરી દેજો અને મારો વીડિયો છે પૂરેપૂરો ધ્યાનથી સાંભળજો. તો એમાં સૌથી પહેલાં આપણે વાત કરીએ તો તલના પાકમાં 60-70 દિવસે જે થીપ્સ, પોપટી, ચૂસિયા જીવાત, સફેદ માખી તેમજ લીલા તડતડિયા તેમજ એમાં આવતી જે રોગ જીવાતો હોય છે કુકડ ને એ તમામ માટે જે આપણે આ મેજર દવા જોવા મળી રહી છે. એક જ દવાથી તમામ પ્રકારની ચૂસિયા પ્રકારની જીવાત છે એ નાશ પામે છે. અને આ દવાની અંદર કન્ટેન્ટ જે આવે છે એ આવે છે ફિપ્રોનિલ 2.92% આવે છે અને ગુજરાત ક્રોપ કેર કંપનીની છે. બેસ્ટમાં બેસ્ટ રિઝલ્ટ આપતી દવા છે. તમામ પ્રકારના પાકોમાં આ દવાનો ઉપયોગ થઈ શકે છે. અને એના પ્રમાણ વિશે વાત કરીએ તો 15 લીટરના પંપમાં આપણે 20 ml માપ રાખી અને છંટકાવ કરવાનો હોય છે.
જે આપણે અત્યારે તલના પાકમાં 60-70 દિવસે જો છંટકાવ કરવો હોય તો મિનિમમ 16 ગુઠાના 1 વીઘે 4 પંપ તો દવાનો છંટકાવ કરવો જ, તો જ આપણે સારામાં સારું રિઝલ્ટ આવશે દવાનું. તેમજ આપણે આગળ વાત કરીએ તો એમાં ફ્લાવરિંગ છે એ ખરતું હોય છે, તો એના માટે ફ્લાવરિંગ ખરતું પણ અટકી જાય અને ફાલ છે વધુમાં વધુ બેસે એના માટે કઈ દવાનો છંટકાવ કરવો એના વિશે પણ વાત કરીશું. અને આ તલ તમને જોવા મળી રહ્યા છે એ આપણે 45-50 દિવસના થયા હતા ત્યારનું છે અને એનો પણ વિડીયો મૂકેલો છે, તો એ વિડીયો પણ ત્યાંથી જોઈ લેવો. જેને ખેડૂત મિત્રોને 40-45 દિવસના તલ થયા હશે તો એને પણ એમાં કઈ દવાનો છંટકાવ કરવો એના વિશે વાત કરીએ તો ફ્લાવરિંગ ખરતું અટકાવવા માટે આપણે કઈ દવાનો છંટકાવ કરવો તો એ છે આપણે કોરોમંડલ કંપનીનું ફેન્ટાક પ્લસ. એની અંદર એમિનો એસિડ પ્લસ વિટામિન્સ આવે છે, જે આપણે ફ્લાવરિંગના સંખ્યામાં પણ વધારો કરે છે અને ફ્લાવરિંગને ખરતું પણ અટકાવે છે. ફ્લાવરિંગ સમયે આ દવાનો અવશ્ય ઉપયોગ કરવો. અને એના પ્રમાણ વિશે વાત કરીએ તો એનું પ્રમાણ છે 15 લીટરના પંપમાં આપણે 10 ml રાખી અને છંટકાવ કરવાનો છે. અને એ પછી આપણે આગળ વાત કરીએ તો જે પણ ખેડૂત મિત્રોને 25-30 દિવસના તલ થયા હશે તેના માટે જો આ ફોટોમાં જોવા મળી રહ્યા છે એ મુજબ ફર્ટિલાઇઝર અને ખાતર આપવાથી તલનો વિકાસ છે એ અત્યારે સારામાં સારો તમને જોવા મળતો હશે. તો અત્યારે 60-65 દિવસના જે પણ ખેડૂત મિત્રોને તલ થયા હશે એને સુકારાનો પ્રશ્ન જોવા મળતો હોય છે, તો સુકારા માટે કઈ દવાનો છંટકાવ કરવો એના વિશે વાત કરીએ. એઝોક્સી સ્ટાર જે ગુજરાત ક્રોપકેર કંપનીનો આવે છે એનો ઉપયોગ કરવાનો છે. જે આપણે તલના પાકમાં જે પાનના ટપકા રોગ છે તેમજ જે એમાં ફૂગની અસર જોવા મળતી હોય છે, તેમજ એની અંદર તલના પાન છે એ પીળાશ પડતા જોવા મળતા હોય છે. તો આ દવાની અંદર કન્ટેન્ટ જે દવાનું આવે છે એઝોસ્ટ્રોબિન 4.8% પ્લસ ક્લોરોથિયોનિલ 40%. તો એમાં આપણે જે ઉપરથી જે સુકારો, લીલો સુકારો જોવા મળતો હોય છે તલનો, તેમજ તલના પાક છે એ ઊભું થવાની સંભાવના પણ 70 દિવસે જોવા મળતી હોય છે. તલમાં જે કોહવારાનો રોગ આવે છે એના માટે આ એઝોસ્ટ્રોબિન જે આવે છે એનું પ્રમાણ છે એ આપણે કેટલું રાખવું એના વિશે વાત કરીએ તો એ આપણે સુકારામાં બેસ્ટમાં બેસ્ટ રિઝલ્ટ આવે છે. એનું પ્રમાણ છે આપણે 15 લીટરના પંપમાં 20 ml માપ રાખી અને છંટકાવ કરવાનો છે. અને 16 ગુઠાના 1 વીઘામાં આપણે 4 પંપ તો કરવાના જ છે, તો જ આપણે આ ટપકા રોગ તેમજ કોહવારાનો રોગ તેમજ છોડ છે તલનો એ ઊભો થવાની શક્યતા જોવા મળતી હોય છે. અને લીલો સુકારો જે જોવા મળતો હોય છે તેમજ ફૂગના લીધે જે સુકારાના પ્રશ્નો જોવા મળતા હોય છે એ તમામ પ્રકારના રોગોમાં આ એઝોક્સી સ્ટાર જે આવે છે ગુજરાત ક્રોપકેર કંપનીનું, એનું રિઝલ્ટ છે બેસ્ટમાં બેસ્ટ છે. તેમજ એમાં મૂળનો જે સુકારો જોવા મળતો હોય છે એના વિશે હવે વાત કરીએ તો ખેડૂત મિત્રો, તલના પાકમાં જે મૂળનો સુકારો જોવા મળતો હોય છે, જે મૂળ છે એકદમ કોહવાઈ જાય છે અને એની અંદર ફૂગનો પ્રશ્ન જોવા મળતો હોય છે, તો એમાં આપણે જે ફર્ટિલાઇઝરનો ઉપયોગ કરવાનો છે એ સલ્ફર પાવડર સ્વરૂપમાં જે આવે છે 80% એનો ઉપયોગ કરવો અથવા તો 90% જે પાવડર સ્વરૂપમાં આવે છે એનો ઉપયોગ કરી શકો છો. જેની અંદર આપણે ફૂગનો પણ ભાગ આવે છે અને છોડ પીળાશ પડતો હોય તો પીળાશ પણ દૂર કરે છે અને તલના પાકમાં તેલની ટકાવારીમાં પણ વધારો કરે છે અને ઉત્પાદનમાં પણ આપણે ઝાઝો એવો ફરક પડશે. તો 60-70 દિવસે સલ્ફર પાવડર જે આવે છે એનો અવશ્ય ઉપયોગ કરી લેવો, જેથી કરીને આપણે સુકારો હજી શરૂઆત થઈ હોય ત્યારે જ આપણે એને પિયત સાથે આપી દઈએ ને તો બેસ્ટમાં બેસ્ટ રિઝલ્ટ આવે છે અને મૂળનો સુકારો છે એ પણ આપણે આગળ વધતો અટકી જાય છે. સલ્ફરની અંદર ફૂગનાશકનો ભાગ પણ આવે છે અને સલ્ફરની ઘટ તો જમીનમાં હોય જ છે. સલ્ફર આપવાથી જે આપણે પોષક તત્વોની ઘટ થતી હોય છે, જે પીળાશ પડવી છોડમાં તેમજ છોડ છે કોહવાય અને સુકાઈ જવો, તો એના માટે સલ્ફર આપવાથી આપણે છોડ છે એકદમ લીલોછમ અને કાળો વાદળ જેવો થઈ જાય છે અને તેલની ટકાવારીમાં તેમજ આપણે ઉત્પાદન છે એ પણ આપણે 16 ગુઠાના એક વીઘે 20થી 25 મણ સુધી લઈ શકીએ છીએ. સલ્ફર ખાતરના પ્રમાણ વિશે વાત કરીએ તો 16 ગુઠાના એક વીઘે 1.5 કિલો માપ રાખી અને પિયત સાથે આપવાનું છે. અને જો વધુ પડતો સુકારો જોવા મળતો હોય તો યુપીએલ કંપનીનું સાફ આવે છે એનો પણ તમે ઉપયોગ કરી શકો છો. અને સાફનું પ્રમાણ છે એ 50 ગ્રામ માપ રાખી અને પિયત સાથે આપવાથી જે મૂળનો સુકારો હોય છે એમાં સારામાં સારું રિઝલ્ટ આવે છે. તો ખેડૂત મિત્રો, આવી અવનવી માહિતી સૌથી પહેલાં મેળવવા માટે ખેતીવાડીની માહિતી આપણી આ યુટ્યુબ ચેનલમાં આપવામાં આવતી જ હોય છે. તો મારી આ યુટ્યુબ ચેનલને હમણાં જ લાઇક કરો, શેર કરો અને તમારા મિત્ર સર્કલમાં શેર કરી દે આ વિડીયો. આપણી આ યુટ્યુબ ચેનલમાં ખેતીવાડીને લગતા તમામ પ્રકારના પાકોની માહિતી આપવામાં આવે છે. મારી આ યુટ્યુબ ચેનલનું નામ છે Kheti ni mahiti A to Z and vilage life. મારો વિડીયો ધ્યાનથી સાંભળ્યો દિલથી આભાર.